ગુડ મોર્નિંગ ને સીતારામ મિત્રો. આજે આપણો વ્લોગ બનાવવાનો દિવસ નંબર છે 4. તો આજે આપણે એક મસ્ત વ્લોગ બનાવશું ને બહારનો નજારો જોવો, એકદમ મસ્ત છે હો. બાકી આ અમે બહાર નીકળ્યા તો રિક્ષાવાળા ભાઈ ખિલાસરી એટલી ભરીને જતા હતા કે વાત જ જવા દ્યો. પછી અમને એમ થયું કે લાવો, આપણે કેરીનો ઓવરટેક કરી બતાવી. તો તુષારભાઈએ જે લીવર માર્યું તો સીધા પહોંચી ગયા અમે કિસાન ગેટે, ગેટ નંબર 1માં. અને હવે અમે પૂગી ગયા છીએ ધંધે. આ ભાઈ હવે સાઈડ દે તો સારી વાત છે, ઓલા ભાઈનો મગજ ફાટી ગયો લાગે. બાજુમાંથી બાપા ખુરચી લઈને નીકળ્યા, કઈ સમજાણું નહીં કઈ રીતના બાંધી હે. તો આપણે વયા જઈએ હવે આપણા ધંધે. આપણે પૂગી ગયા છીએ ગેટ નંબર 3માં. અહીંયા આપણું લોકેશન આવેલું છે. આજે હતો બુધવાર, બહુ ટ્રાફિક હતો. હજી અમે ફ્રી છે તો મને એમ થયું લાવો વિડીયો ઉતારી લો. જો અમારા જયેશભાઈ ને બધાય નવરા બેઠા છે. અત્યારે ધંધો હાલે તો ભરતભાઈનો. બુધવાર એટલે ઉડે તો જ, હા હો, બાકી કાંઈ ન ઘટે ભરતભાઈનો ડિલક્સ. આજે આપણે આપણા મામાને જમવાનું હતું તો જોયું મુન્નાભાઈ MBBS નું પિક્ચર હાલતું હતું. પપ્પાએ તો રાણી નાખી દીધી હો. બાકી સંજય દત્ત ને બધા જોતા રહી ગયા, ભાઈ ભાભો એટલે ભાભો, એમાં કાંઈ ન ઘટે. સંજય દત્ત કે જોયું ને ભાઈ, આવા ભાભા હોય. જો જ્યુસ પીવાનું મજાની લાઈફ. આપણે આપણા ઘરે જતા હતા ગેટ નંબર 3 અને હવે આપણે આપણા ઘરે જાય છીએ. આ છે રસ્તો, જો ગાડીની લાઈનો ને લાઈનો થાય છે અને રસ્તો છે અત્યારે સુમસાન. રાતે વાગી ગયા છે 12, એટલે હું ને તુષારભાઈ નીકળી ગયા છે. હવે જાશું આપણે ઘરે. હવે થાકી ગયા છે, હવે ધંધો કરીએ બંધ ને હવે ઘડીક વાર સૂઈ જઈએ. પછી રસ્તામાં મળી ગયું આપને એક ફંક્શન, તો મને એમ થયું લાઈને વિડીયો ઉતારી લઉં. લાઇટનું કામકાજ બહુ ઊંચું છે. પછી મેં હરખી રીતના જોયું તો આ ગદના લાઇટો ગદના ઉપર કેમ કરતા હશે? એમ કહેતા હશે, જો ભાઈ ભગવાન, આ ભાઈનો મેળ પડી ગયો કે હું વળી. આપણે પહોંચી ગયા ઘરે અને હવે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો, ફોલો કરી દેજો. જો તમને મજા આવે તો ચેનલ જોવો the muklo.